જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આજના અમારા બ્લોગ વિડીયોમાં. બધા મિત્રોને દોસ્તો હેપી રક્ષાબંધન, ખૂબ ખૂબ રક્ષાબંધનની મિત્રો શુભકામનાઓ. તો દોસ્તો આજનો અમારો બ્લોગ, આજે આપણે ફરી મિત્રો એક બ્લોગ શૂટિંગ કરી રહ્યા છે, તો અમારા બ્લોગમાં બન્યા રહેજો. તમને હું કન્ટિન્યુ બ્લોગ બતાવીશ. અને હવે દોસ્તો આપણે બહાર જઈને શૂટિંગ કરો, બધું બ્લોગમાં બન્યા રહેજો. અને બધા જ અમારા સબસ્ક્રાઈબર મિત્રોને happy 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 Rakshabandhan. વધારવાનું ચાલુ થઈ ગયું કામકાજ. શું બનાવવાનું મમ્મી? હય બસ બીજું મસ્ત કહેવાય એટલે જીની માત્ર બનાવ્યા તો પેલી છે રક્ષાબંધન.
માગાનું શાક. તો શું થાળી બનાવો.
તો દોસ્તો કોઈ પોણી સોટાય છે. મારા પપ્પા મિત્રો નાવા બેસી ગયા છે. દોસ્તો નાય રેટ લઈને બ્લોગમાં લઈ લઈશ. અને હોય રસોઈનું કામકાજ ચાલુ થઈ ગયું છે, બ્લોગમાં બન્યા રહેજો અમારા. ચલો દોસ્તો હવે આપણે વાડે. જય માતાજી દોસ્તો. હવે દોસ્તો આપણે આવી ગયા છે પકાના વાડે, વાડો ફાર્મ હાઉસ.
ફાર્મ હાઉસ કહો કે વાળો
આ આપણે મિત્રો દેશી વાડો, અમારો વાડો જ કહેવામાં, ફાર્મ હાઉસ નહીં, આ વાડો જ છે નહીં.
વાળો.
જો આ વાયકણા પકાની વાડો છે મિત્રો, આરો પકો છે, આ એન ગાય છે, અને હોમે દેખાય એમ ઘર છે. અને આરો આપણો નાનો છોટું કલાકાર, એ ગીત ગાય.
કલેજા સે બોજા જ્યારે આ બંકો આવશે, થોડી ગરમી વટી જશે જશે, વિડીયો આવશે, જો આ વાલા જોતો રહી જશે, કોઈની આખું ફાટી.
કોક્ષીશ લે કોક્ષીશ, ઓના પાયે રહીને કોક્ષીશ. જો તારા કરતી નાનો હોય તો કેવું મસ્ત ગીત ગાય. અમારે પકવાન બધા તો કલાકાર જ છે, કાંઈ એમના નહીં.
હવે આવડી ગયું, આવડી ગયો હવે.
તો દોસ્તો હવે આપણા રોજ મિત્રો બ્લોગ આવશે, બને એટલી કોશિશ કરશે રોજ બ્લોગ કન્ટિન્યુ શૂટિંગ કરીને અમે બ્લોગ નાખતા રહ્યા, કારણ કે હવે તો બધા ભેગા જ હોય છે. ખાલી એક પેલો બંકો આપણે જોઈ ગયો એટલે મયુર્યો
એ જો.
જોજો, મયુર મિત્રો મમાન ઘેર છે, એ આવે એટલે પછી આપણું શૂટિંગ ચાલુ થવાનું છે. અમે ફાઇનલ કરીને જ મેલ્યું છે, સ્ટોરી પણ તૈયાર છે. જો 15મી ઓગસ્ટ સુધી આવી જાય તો બહુ મજા આવશે. તો એક સ્ટોરી એટલી મસ્ત તૈયાર કરી છે, દેશભક્ત, સાચો દેશભક્ત સ્ટોરીનું ટાઇટલ છે. અને દોસ્તો એ આપણે પૂરેપૂરી કોશિશ કરીશું વિડીયો બનાવવાની અને આવી જાય ધમાકેદાર ધમાકો કરવાનો હે ને. રાખડી કોને બધી આટલી બધી કોની કોની બધી?
એક આ કોને બધી કો ત્યાં.
એ કોની બધી હે? એ નહીં, આ રાખડી કોની બધી? હોમ વાળી.
રાજુ.
હા, અલ્યા તાર બુન બોધે, રાજુ ના બોધે,
રાજુ.
સોના ભાઈ કે
સોના એ બધી એમ કે.
સોના.
અને આ બીજી રહી, હા હા નોની રહી,
આ
આપી.
ઢબ.
ઢબુ ના કહેવાય, કાજલ કહેવાય, કાજલ બુન કહેવાય. શું કહેવાય? શું કહેવાય?
ઢબ.
હમણાં મેલે થાપ તોણે ઢબુ ઢબુ વાળા.
એક એટલે
બહુ મસ્ત માણસ છે દોસ્તો આ એકદમ ગુડ. અમે હોય મૂડ ના હોય એટલે કોઈ આવતું રહેવાનું, મૂડ આવી જાય પકાના વાડે. આ છે દોસ્તો પકાનો વાડો, આ છે એને ભેહો અને આ એને બકરીયું. <laughs> બકરીયું શું કહેવાય એટલે?
બકરા.
બકરી. હા, બકરી.
થ્રી.
ચલો પકા આપણે હાડો. એ હેડ આબુ છે વાડા હમું તો આ તો હમણાં હું જઉં, હું જોતા હું ભગત અહીંયા છે કે.
આવ.
ચલો દોસ્તો, તો હવે હું તમને બતાવું આપણા વાડા જઈને. તો દોસ્તો આપણે વાડે ગયા હતા, પણ અશોક હજુ મિત્રો વાડે આવ્યો નહીં અને બધા મિત્રો એક પશુપાલકો જ છે. જો બીજો એક લઈને આવે જ છે. એ સુરતથી લાવ્યો, મુંબઈથી? સુરતથી લાવ્યો. જો આ એ આપણો પશુપાલક છે. ચલો હેડો ને. હા, ઉલાડી ના મેલે જોજી. તો મિત્રો કોઈ પણ બધા જ અમારે પશુપાલકો હોય મિત્રો. આપણે ભેહો રાખે ને ઘણ ખરા મિત્રો, 70% લોકો હોય દોસ્તો પશુપાલકો છે, ભેંસો રાખે છે. વ્યવસાય જ આપણું ભેહોનું છે. હા, પેલી ખર મિત્રો હમે અશોક છે, જો તમને બતાવું યાર, ફૂલ ઝૂમ કરું. જો આ એને ગાય ચરે હે અને આ આપણી રડી પાડી છે. અહીંયા જઈને દોસ્તો તમને બતાવું. તો જુઓ મિત્રો, એ આ બાજુ પાણી પાવા. હા, તો દોસ્તો એ પણ મળ્યો આવ્યો ને ચાંદના ગોતતા હતા, વાડે ગયા હતા પણ ચોક મેળો આવ્યો ને. લડો
જય માતાજી.
આ તું ઘરે, હું ઘરે હું જી.
પેલી પાડી નહીં મારતી હોય.
એ ના મારા અમે એને ખબર છે હવે બંકા બગડવાના. આ ન્યૂ મોડલ છે 2025. આ આપણું જૂનું મોડલ હડે. તો મિત્રો આઈજીસી ભેંસ ને ઘરે લાવી દીધી પાણી પાવા. જો પાણી પીવે છે. આ કે ગારો ના કરો ને તું જ મમ્મી ગારો તો કરે છે. હા, નવરાવી નહીં મમ્મી, નવરાવી છે. જો દોસ્તો હોય કોમ ચાલુ છે, ટોયલેટ બાથરૂમ. જો મિત્રો એક બીજું તમને બતાવું. હાય ફ્રેન્ડ, તું બે જા, હું ઢોકણું વાસી દઉં આજનો દાડો.
મારી નાખવા કોક ના.
બોલે ઘણા દાડે તું આવે આપણા બ્લોગમાં, બોલ કોક ઉપર બેસીને બોલ કોક બોલ.
શું બોલું?
દોસ્તો ઓળખો તમે કોણ હે? ઓળખો કોણ હે? મયુરનો ભાઈ. શું નામ તારું બોલ?
રોહિત, રોહિત.
રોહિત, રોહિત. હા, જો એના હજુ તો ઉંમર નાની છે.
આયા મિત્રો મારો પપ્પા. લે અહીંયા ચેડે ચેડે પાણી લે, ના ફરવાનું હોય તો પીવું હોય તો પી લે નાથી.
ખજા બાબા ખા દીધી.
હાય ગુરુ, બોલજો કોક
બોલે.
જે બોલવું હોય. ઊભું નહીં રહેવાનું, શૂટિંગ કરવાનું ચાલુ છે.
એ તો બોલે છે તો.
એ ભગત કોક બોલો.
તું બોલે.
અલે આ બોલકી. એ શેરિયા ભાઈ વાહ, વિડીયો બનાવ તારો.
પેલી વિયાવા છે.
સૂર્ય હિંચ લે, ઓ હિંચ લે.
શેરિયા બોલ કોક બોલ. જય માતાજી કે.
જય માતાજી.
કેમ છો?
કેમ છો?
મજામાં?
મજામાં.
અલ્યા બોલકી કોક.
જય માતાજી.
પછી
મજામાં.
પછી હાલો દોસ્તો, બન્યા રહો અમારા બ્લોગમાં. વાડાજન મિત્રો બતાવો બધું. શું છે પપ્પા અહીંયા ચમત કાઢ્યા?
મકોડા મકોડા. આ નળી પાઇપમાંથી મકોડા નીકળ્યા છે મિત્રો.
10,000 મકોડા હશે.
મિત્રો,
ચલા બાપા,
1000
પાક્કો હિસાબે.
1555 મકોડા છે યાર. કંકોડા ખાવા આવ્યા હતા વાડમાં.
અરે ઢીલા ઢીલા એવું શું કારણ છે? હા,
અરે વિયાવા થતા મજા આવે.
એ થાય તો એ વિયાહ થાય એને.
એ જોયું છે સપના ભેજે ના.
બહુ મોટા મોટા સપના છે વાયાનો. ચેવડો ચેવડો છે વાયન સપનું એવડું છે ને મિત્રો, મારી વાત સાંભળ.
પહેલિયાતમાં 7 લીટર દૂધ કઢાવવાનું.
ઓનું સપનું એવડું છે ને, 8 કલાકની રાત આવે ને તો એ પૂરું નહીં થતું, પહેલા અધૂરું હોય કાયમ કહેતો હોય.
પહેલિયાતમાં આ 7 લીટર દૂધ કઢાવવાનું. પહેલિયાતમાં
કેટલું
7 લીટર દૂધ કઢાવવાનું.
તે તો આમ કઢાવશે, તું શું કઢાવે?
7 લીટર ના ઘટે, મફત આલી દેવાની.
સારું, જો આ ચેલેન્જ આવે છે એક્સેપ્ટ કરી લેજો. 8 લીટર દૂધ ના કાઢે તો જે કોમેન્ટ કરે મફત આલે,
હાલવી હાલવી પહેલિયાતમાં 7 લીટર દૂધ કાઢવાનું પાકું પાકું પાકું.
અને નહીં કાઢે તો
કાઢશે કાઢશે 100%.
દોસ્તો કમ્પ્લીટ ખરેખર એ જ નસલની છે. આપણે ઓની માનું પહેલાં જ મેં 5 લીટર દૂધ કમ્પ્લીટ દોયું હતું, એટલે ઓને થોડી દાબીને સાકરી કરશે, 7 લીટર પૂરું. ચેલેન્જ આલી દીધું છે હોય એને ભગતે.
હા,
ચલો
પતરા સડાવવાની યાર.
કાલ વાત હવે, અત્યારે નહીં, મારે ડેરીએ જવાનો ટાઈમ થઈ રહ્યો. ચલો દોસ્તો, હવે ઘરે જઈને બતાવો આખો બ્લોગ.
આટલું બધવા રો.
તમે આવો પછી ને, અમારથી મોટા તમે હો. ટેણી.